જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું, જેમાં કૈલાસ સંહિતામાં વર્ણવેલ કાશી ક્ષેત્રમાં પુનઃ સૂત મિલન તેમજ વાયવય સંહિતામાં વર્ણવેલ પરમ પુરુષ મહાદેવ મૈથુની સૃષ્ટિનું વર્ણન, શિવ પાર્વતી વિવાહ તેમજ શિવ તત્વ વિસ્તાર સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન મહાદેવની જય.
બોલો ભગવાન મહાદેવની જય.
પ્રધાન અને પુરુષના નિયંતા તથા સૃષ્ટિ પાલન અને સંહારનું કારણ છે એ પાર્વતી સહિત શિવને અનેક પ્રાર્થદ પુત્રો સાથે પ્રણામ. સૂતજીને ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, આપના મુખેથી પરમ હિતકારી એવા ઉમા સંહિતા સાંભળી. હવે આપ અમને શિવ તત્વનું જ્ઞાન આપનાર કૈલાસ સંહિતા કહી સંભળાવો. સૂતજી કહે, હે મુનિઓ, શિવ તત્વને ઉજાગર કરનારી એવી કૈલાસ સંહિતા કહી સંભળાવું છું. આમ કહીને કાશી ક્ષેત્રમાં મુનિઓ તથા સૂતજીનો સંવાદ એટલે કે વ્યાસ મુનિ સંવાદ, શિવ પાર્વતી સંવાદ, શિવજી દ્વારા કહેવાયેલ સંન્યાસ પદ્ધતિ, સંન્યાસાચાર, સંન્યાસ મંડળ, સંન્યાસ પદ્ધતિ ન્યાસ, વર્ણપૂજન, પ્રણવાર્થ પદ્ધતિ વગેરે પ્રસંગોનું વર્ણન કરી પુનઃ ઋષિગણ અને સૂતજી મિલન અને સંવાદની વાતાવરણ કરતા મારી તરફ ઋષિઓના પ્રશ્નનું વર્ણન કર્યું. ઋષિઓના અતિ આગ્રહને વશ સૂતજીએ પ્રસન્નતાપૂર્વક ગુરુના પણ ગુરુ એવા મહાદેવજી, ત્રિભુવન જનની મહાદેવી ઉમાને તથા ગુરુ વ્યાસને પણ ભક્તિપૂર્વક નમસ્કાર કરી મુનિઓને આ પ્રમાણે કહ્યું, હે મુનિ, આપ સૌનું કલ્યાણ થાવો. આપ સાંભળો. એકવાર ભગવાન વ્યાસજી નૈમિષારણ્યમાં એક મહાયજ્ઞમાં યજ્ઞ અનુષ્ઠાનના સમયે પધાર્યા. ત્યાંના મુનિઓએ વ્યાસજીને ઓમકારનો અર્થ અને એનું મહત્વ શું છે તે કહી સંભળાવવા અનુરોધ કર્યો. ત્યારે ભગવાન વ્યાસે જે ઓમકારનો અર્થ અને મહત્વ કહ્યું એ જ હું તમને કહું છું. પ્રણવ ઓમકારના અર્થનો પ્રકાશ કરનાર શિવ સંબંધી જ્ઞાન દુર્લભ છે. એ તો જેઓના ઉપર ભગવાન શિવજીની કૃપા થાય તેને જ એ મળે એમ શ્રુતિ કહે છે. પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો કે હે નાથ, વેદ મંત્રોના ઉચ્ચારણ પહેલા ઓમકારનો ઉચ્ચાર કેમ કરવામાં આવે છે? એટલે શિવજી બોલ્યા, પાર્વતી, આ પ્રણવ મંત્ર એ મારું જ સ્વરૂપ છે. જ્ઞાન અને બધી વિદ્યાઓનું મૂળ છે.
જેમ એક નાનકડા બીજમાં વિશાળ વટવૃક્ષ હોય છે, એ જ પ્રમાણે ઓમકારમાં તમામ વેદો સમાયેલા છે તથા ત્રણેય ગુણોથી રહિત તેમજ બધું જ એક અક્ષર મંત્રમાં સ્થિત છું. ઓમ એ શબ્દ બ્રહ્મ છે અને આ જ ઓમથી સર્વ જગતની રચના શિવ કરે છે. આમ બ્રહ્મ ઋષિઓ મને એકાક્ષર ઓમકાર સ્વરૂપે જાણે છે તથા આ પ્રણવ મંત્ર જ મૃતાત્માને શાંતિ અર્પે છે, એટલે આ ઓમકાર એ બધા જ મંત્રોનો શિરોમણી છે. આ ઓમકારમાં ત્રણ પાત્રાત્મક રૂપ છે. ઓમકારથી નિવૃત્તિ કાળને પછી ઓમકારથી ઈંધન કળાનો, મંત્રકારથી કામ કળાનો, નાદથી દંડનો તથા બિંદુથી ઈશ્વર કળાનો ઉદ્ધાર કરવો. એમ અ, ઉ, મ, નાદ તથા બિંદુઓ વચ્ચે વર્ણરૂપ પ્રણવનું પ્રાગટ્ય છે. બ્રહ્માથી લઈને સ્થાવર સુધી તમામ પ્રાણીઓના પ્રાણરૂપ આ પ્રણવ જ છે, તેથી પ્રણવ કહેવાયો. જ્યારે પાર્વતીએ આ પ્રણવનો અર્થ શિવજીના મુખેથી જાણ્યો ત્યારે પાર્વતીએ શિવજીની ઉપાસના કરી અને વેદ વ્યાસે આ સંવાદ સંભળાવી ત્યાંથી પ્રસ્થાન કર્યું. આ દિવ્ય જ્ઞાનને દેવીએ સ્કંદને, સ્કંદે નદીને, નદીએ સનતકુમારોને અને સનતકુમારે વ્યાસજીને, વ્યાસજીએ સૂતજીને જ્ઞાન આપ્યું અને છેલ્લે સૂતજીએ આ જ્ઞાન મુનિઓને આપ્યું. ત્યાર પછી સૂતજી પણ શિવ પાર્વતી પૂજન માટે કાલ રહિતા પર્વત ઉપર ચાલ્યા ગયા. કાલ રહિતા પર્વત ઉપર સૂતજી શિવ ભજન, પૂજન, તપ કરવાને માટે ગયા. તે હે મુનીશ્વરો, ફરીથી કાશી ક્ષેત્રમાં આવ્યા ત્યારે ત્યાં સ્થિત ઋષિ મુનિઓએ એમને વિનંતી કરતા વામનદેવજી વિશે વર્ણન કરવા કહ્યું. એટલે સૂતજી કહેવા લાગ્યા, ઘણો કાળ વીતતા સ્થાંતર કલ્પમાં વામદેવ નામના એક સંત જ્ઞાની તપસ્વી થઈ ગયા. તેઓ નાના હતા ત્યારથી જ વેદ અને પુરાણોના જ્ઞાની થઈ ગયેલા. એમણે મેરુ પર્વતના દક્ષિણ શિખર ઉપર સ્કંદ કહેતા કાર્તિકેયની આરાધના કરી અને એમને પ્રસન્ન કર્યા. ત્યારે એમની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, હે પ્રભુ, આપ તો બધું જ જાણનારો છો, આપનાથી કાંઈ છુપું નથી, તેમજ આપે શક્તિને ધારણ કરેલી છે. શિવજી પ્રણવ મંત્રથી પ્રસન્ન રહે છે. પ્રણવ મંત્ર સર્વ મંત્રોમાં શ્રેષ્ઠ છે અને સાક્ષાત પરમેશ્વરને કહેનારો છે. પૃથ્વીલોકના પશુ જેવા જીવોને સંસારથી મુક્ત કરવા પશુપતિઓ પ્રણવથી જ જાહેર છે. આ પ્રણવનો અર્થ હું જાણતો નથી, માટે આપ મને પ્રણવનો અર્થ સમજાવવાની કૃપા કરો. વામનદેવની જિજ્ઞાસા જાણી કાર્તિકેય પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે મુનિ, આ લોકમાં અનેક જીવાત્માઓ ઈશ્વરની અનેક માયા બંધનમાં બંધાયેલા છે, એટલે પ્રણવના અર્થરૂપે શ્રેષ્ઠ પરમેશ્વરને જાણતા નથી. હે મુનિ, બ્રહ્મા, વિષ્ણુ તથા ઇન્દ્ર સહિત આ સંપૂર્ણ જગત ભૂતો અને ઇન્દ્રિય સાથે જેનાથી સર્વપ્રથમ પ્રગટ થાય છે જે પરમાત્મા સ્વયં કોઈનાથી અને ક્યારેય ઉત્પન્ન થતો નથી, જેની નિકટ વિદ્યુત સૂર્યચંદ્રનો પ્રકાશ કામ આપતો નથી તથા જેમાં પ્રકાશથી જ આ સંપૂર્ણ જગત પ્રકાશમય છે, તે પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ ઐશ્વર્યથી સંપન્ન હોવાને કારણે સ્વયં જ સર્વેશ્વર શિવ નામ ધારણ કરે છે. એટલા માટે શિવ ભક્તોએ શિવ ઉપાસના કરવી જોઈએ. આ જગતમાં જે કાંઈ છે તે બધી ગુણ પ્રધાનપણાના યોગથી પ્રણવના અર્થ શિવરૂપ છે. આ અદ્વૈતા ભાવને સમજી શિવ ભક્તિને પ્રાધાન્ય આપો. ઇતિ શ્રી મહાશિવપુરાણે કૈલાસ સંહિતા કથા સંપૂર્ણ. બોલો ભગવાન ભોળાનાથની જય. હવે સાંભળશું વાયવી સંહિતા, જેમાં સાંભળશું પરમ પુરુષ મહાદેવ, મૈથુની સૃષ્ટિનું વર્ણન, શિવ પાર્વતી વિવાદ, શિવ તત્વનો વિસ્તાર સાંભળશું. ગંગા યમુનાના સંગમ સ્થાન નૈમિષારણ્યમાં સર્વે મુનિઓ એક મહાન યજ્ઞનો આરંભ કર્યો. ત્યારે વ્યાસજીના શિષ્ય સૂતજી પણ ત્યાં પધારેલા. ત્યારે ઋષિ મુનિઓએ સૂતજીને વિનંતી કરી અને તત્વજ્ઞાન સાંભળવાની ઈચ્છા પ્રદર્શિત કરી. ત્યારે સૂતજી કહેવા લાગ્યા, હું તમને ઋષિઓમાં પૂજાયેલા પુરાણનું વર્ણન કરી સંભળાવીશ. ચાર વેદો અને તેના છ અંગો, છ શાસ્ત્રો અને મીમાંસ, ધર્મશાસ્ત્ર, ન્યાય તથા પુરાણ આ ચૌદ વિદ્યાઓ છે. આ ઉપરાંત આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને અર્થશાસ્ત્ર એ બીજી ચાર વિદ્યાઓ ભેળવીએ તો એ અઢાર વિદ્યાઓ છે અને આ વિદ્યાઓના ભગવાન શિવ જન્મદાતા છે. એમણે જે બ્રહ્માજીને સૌપ્રથમ આ વિદ્યાઓ સૃષ્ટિની રચના કરવા માટે આપી હતી. ત્યાર પછી વિષ્ણુએ સંસારની રક્ષા માટે શક્તિ આપી. બ્રહ્માજીએ પુરાણોનો વિસ્તાર કર્યો અને પછી પોતાના ચાર મુખથી ચાર વેદોની રચના કરી. ત્યાર પછી અન્ય શાસ્ત્રોની રચના કરી. સત્યવતીના ગર્ભથી શ્રી હરિ દ્વાપર યુગમાં પ્રગટ થયા. તે કૃષ્ણ દ્વૈપાયન તરીકે ઓળખાયા અને એમણે વેદોની સંક્ષિપ્ત રચના કરી. તેના ચાર ભાગ કર્યા. ત્યારે તેઓ વેદ વ્યાસ કહેવાયા. એમણે પુરાણોને સંક્ષિપ્તમાં રચી ચાર લાખ શ્લોકોમાં સમાવિષ્ટ કર્યા, જે આજે પણ દેવલોકમાં સો કરોડ શ્લોકોમાં પુરાણોનો વિસ્તાર છે. જે બ્રાહ્મણ ચાર વેદો જાણતો હોય પરંતુ પુરાણોને ન જાણતો હોય તો તેઓ બ્રાહ્મણ પરમ જ્ઞાની તેમજ વિદ્વાન નથી. સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતરો અને વંશાનુચરિત આવા પાંચ લક્ષણો પુરાણોના છે અને આ રચના બ્રહ્માજીએ કરેલ છે. પુરાણો અઢાર છે, જેમાં શિવપુરાણ ચોથું કહેવાય છે. આ શિવપુરાણ લોકોના મનોરથોને પૂર્ણ કરનારું છે. શિવપુરાણને બાર સંહિતામાં તથા એક લાખ શ્લોકોમાં રચવામાં આવ્યું, પરંતુ વેદ વ્યાસજીએ શિવપુરાણને સંક્ષિપ્ત કરી ચોવીસ હજાર શ્લોકો અને સાત સંહિતાઓ થઈ. વિદ્વેશ્વર સંહિતામાં બે હજાર, રુદ્ર સંહિતામાં દસ હજાર પાંચસો, શતરુદ્ર સંહિતામાં બે હજાર બસો ચાલીસ, કોટી રુદ્ર સંહિતામાં બે હજાર બસો ચાલીસ, ઉમા સંહિતામાં એક હજાર એકસો એંસી અને વાયવી સંહિતામાં ચાર હજાર શ્લોકો છે. આ વાયવી સંહિતા બે ભાગમાં ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધમાં થાય છે.
સૂતજી કહે, હે મહર્ષિઓ, પહેલા અનેક કલ્પો વારંવાર વીત્યા પછી ઘણા સમયને અંતે આ વર્તમાન કાલ શરૂ થયો. ત્યારે સૃષ્ટિ સર્જનનું કાર્ય ચાલી રહ્યું હતું. ત્યારે સર્જન થયેલી ત્યારની પ્રજા ઘણી સમજુ થઈ. ત્યારે છ કુળોમાં ઋષિઓ ઉત્પન્ન થયેલા અને પછી ઋષિઓમાં અંદર અંદર ચર્ચા થઈ કે આ પરબ્રહ્મ છે અથવા નથી. આ પ્રમાણે અંદર અંદર મહાવિવાદ થયો અને કોઈ નિર્ણય લઈ શક્યા નહીં. ત્યારે સૌ ઋષિ મુનિઓ બ્રહ્માજી પાસે આવ્યા અને પરબ્રહ્મ વિશે પૂછ્યું, હે દેવ, આપ અમને એ જણાવો કે સર્વશ્રેષ્ઠ એવો કોણ પુરુષ છે જેને પરમેશ્વર કહેવાય છે? ઋષિઓના પ્રશ્નથી બ્રહ્માજી એકદમ પ્રસન્ન થઈ ભાવ મુદ્રામાં સરી ગયા અને ત્યાર પછી બોલ્યા, એ રુદ્ર છે. પછી કહેવા લાગ્યા, હે મુનિઓ, જેના થકી બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર સહિત ભૂતો ઇન્દ્રિયો સાથે પ્રથમ પ્રગટ થાય છે, જે કારણોના પણ અષ્ટા અને વિચારક પરમ કારણ છે, જેના વગર કોઈનાથી ક્યારેય પણ જગતની ઉત્પત્તિ થતી નથી, સંપૂર્ણ ઐશ્વર્યથી સંપન્ન હોવાને કારણે જે સ્વયં જ સર્વેશ્વર નામ ધારણ કરે છે, જેમણે મને જ પોતાના પુત્ર રૂપે ઉત્પન્ન કર્યો અને વેદોનું જ્ઞાન આપ્યું અને એમની જ કૃપાથી મેં પ્રજાપતિનું પદ પ્રાપ્ત કર્યું, એ પરમ પુરુષ પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે. એવા મહાદેવને જ પોતાના આરાધ્ય દેવ જાણવા જોઈએ. એ સ્વયં જ સર્વના આદિ છે, પરંતુ એમનો નથી આદિ કે નથી અંત. જેઓ ધર્મભ્રષ્ટ, દુષ્ટ, ધૃષિણ આચાર અને વિચારવાળાઓને દર્શન આપતા નથી, એવા ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ સિવાય એની ભક્તિ શક્ય નથી. માટે તમે સૌ વિવાદનો અંત લાવી માત્ર શિવનું જ ધ્યાન ધરો. લાંબા કાળ ચાલે ત્યાં સુધી યજ્ઞ કરી વાયુદેવને આહ્વાન કરો. તેઓ તમને તમારા કલ્યાણનો ઉપાય સૂચવશે. ત્યાર પછી તમે સૌ કાશી ક્ષેત્રમાં જઈ ભગવાન શિવજીના દર્શન પૂજન કરી પાછા અહીંયા આવજો, ત્યારે હું તમે સૌને મોક્ષનો રસ્તો બતાવીશ. ત્યાર પછી બ્રહ્માએ ચક્ર છોડ્યું, જે નૈમિષારણ્યથી પ્રખ્યાત થયું. અને ત્યાર પછી આ નૈમિષારણ્યમાં અનેક યજ્ઞો, ગંધર્વો, ઋષિ મુનિઓ, વિદ્યાવરો તપ કરી રહેવા લાગ્યા. નૈમિષારણ્યમાં ઋષિમુનિઓએ દીર્ઘકાલીન યજ્ઞ કર્યો ત્યારે વાયુદેવ ત્યાં આવ્યા અને એમને આવેલા જાણી ઋષિઓ હર્ષ પામ્યા. ત્યાર પછી વાયુદેવે પૂછ્યું, રુદ્રદેવ સર્વાધિક છે, પરંતુ એમનું સ્વરૂપ બરાબર વર્ણવી શકાય તેવું નથી, તો આપ અમને રુદ્રદેવનું યથાર્થ રૂપનું જ્ઞાન આપો. સૌના પૂછવા પર વાયુદેવે એમના ભક્તિભાવની વૃદ્ધિ માટે ભગવાન શિવના સૃષ્ટિ વગેરે ઐશ્વર્યને સંક્ષિપ્તમાં બતાવ્યા. હે મહર્ષિઓ, આ વિશ્વનું નિર્માણ કરનારો કોઈ યતિ છે, જે અનંત રમણીય ગુણોનો આશ્રય કહેવાય છે. તે જ પશુઓનો પાશથી મુક્ત કરનારો છે. એના વગર સંસારની સૃષ્ટિ કેવી રીતે થઈ શકે? કારણ કે પશુ અજ્ઞાની અને જળ તત્વ છે. એ સર્વના કર્તા પતિ જ છે. કોઈ પણ બુદ્ધિમાન અથવા ચેતન વગર આ જળ તત્વોનું નિર્માણ કેવી રીતે સંભવે?
પશુ, પાશ અને પતિ જે વાસ્તવમાં યથક પૃથક સ્વરૂપ છે, એને જાણીને જ બ્રહ્મવેતા પુરુષ યોનિથી મુક્ત થાય છે. ક્ષર અને અક્ષર એ બંને એકબીજાથી સંયુક્ત હોય છે. પતિ અથવા મહેશ્વર જ વ્યક્તા વ્યક્ત જગતનું ભરણ પોષણ કરે છે. એ જ જગતને બંધનોથી મુક્ત કરાવનાર છે. ભોગતા, ભોગ્ય અને પ્રકર આ ત્રણ તત્વો જાણવા યોગ્ય છે. સુગ્ન પુરુષ માટે આથી વિશેષ કાંઈ જાણવા યોગ્ય નથી. સૃષ્ટિના આરંભમાં એક જ રુદ્રદેવ વિદ્યમાન રહે છે, બીજું કોઈ હોતું નથી અને એ જ આ જગતની સૃષ્ટિ કરીને એની રક્ષા કરે છે અને છેલ્લે પાછો સંહાર કરે છે. એમને દરેક બાજુએ નેત્રો છે, બધી બાજુએ મુખ છે, ચારેય બાજુએ ભુજાઓ છે અને ચારેય બાજુ ચરણ છે. એથી સૌથી પહેલા દેવોમાં બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે. શ્રુતિ કહે, રુદ્રદેવ બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે. શ્રુતિ કહે છે કે રુદ્રદેવ સૌથી મહાન ઋષિ છે. હું એ મહાન અમૃત સ્વરૂપ અવિનાશી પુરુષ પરમેશ્વરને જાણું છું. હે ઋષિ મુનિઓ, આ પવિત્ર જ્ઞાન લયના પ્રભાવથી ભગવાન શિવની કૃપાથી તથા બ્રહ્માના મુખેથી મેળવ્યું છે. શિવ જ્ઞાન વગર જીવનો ઉદ્ધાર નથી. ભગવાન શિવ પ્રકૃતિ અને પુરુષથી પર છે. એ જ સૃષ્ટિકાળમાં જગતને રચે છે અને એ જ સંહાર કાળમાં પુનઃ સૌને આત્મસાત કરી લે છે. સૌથી પહેલા પુરુષ જીવાત્માઓ થકી આશ્રય કરેલી પ્રકૃતિઓમાંથી બુદ્ધિ વગેરેથી લઈને અનેક વિકાર ઉત્પન્ન થાય છે અને એ વિકારોથી સર્વના કારણ તરીકે રુદ્ર, વિષ્ણુ તથા બ્રહ્મા એ ત્રણ દેવો થાય છે. શિવજી તેમના ઉપર કૃપા કરી તેમને જ્ઞાન, ઐશ્વર્ય, સૃષ્ટિ, સ્થિતિ અને લય એ ત્રણેય કર્મો માટે સામર્થ્ય આપવું. આ ત્રણેય દેવોને ઉત્પત્તિ, પાલન અને લયનું કાર્ય સોંપે છે. શિવજી ત્રણ ગુણોથી પર સૃષ્ટિનું ઉત્પત્તિ કારણ છે અને આ ત્રણેય દેવો પ્રકૃતિ તથા પુરુષના અવતાર હોય લીલા માટે સૃષ્ટિ રચી અને એકલા જ એના નિયંતા છે અને એમની આજ્ઞાથી જ સૃષ્ટિની ઉત્પત્તિ તથા પછી લય થાય છે. સૌથી પહેલા પુરુષ આધિષ્ઠિત અવ્યક્તથી બુદ્ધિ વગેરેથી લઈને અનેક વિકારો ઉત્પન્ન થયા ને આ વિકારોથી અપ્રતિહિત શક્તિ અને અણિમા વગેરે સિદ્ધિમાં સંપન્ન બ્રહ્મા, પછી વિષ્ણુ અને રુદ્ર ઉત્પન્ન થયા. આ ત્રણેય પુરુષ પ્રકૃતિની આત્મા છે, જે જગતના સૃષ્ટિ અને ઈશ્વર તત્વમાં રહેલા છે. ત્યાર પછી બુદ્ધિ, ખ્યાતિ અને મતિ ઉત્પન્ન થયા. પછી પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન. મનના અભિમાનથી ભૂતાટી, તન્માત્રા અને તેનાથી શબ્દ, પછી આકાશ, પછી સ્પર્શ, પછી વાયુરૂપ તેજ અને તેજથી રસ, રસથી જળ, જળથી ગંધ, ગંધથી પૃથ્વી ઉત્પન્ન થઈ.
અને પછી પંચ મહાભૂતોથી આખું જગત ઉત્પન્ન થયું. આ સઘળું મળીને એક અંડ ઉત્પન્ન થયો. આ અંડથી બ્રહ્મા ઉત્પન્ન થયા. એ જ બ્રહ્મા ચાર મુખવાળા, સંહારમાં રુદ્ર અને પાલનમાં સહસ્ત્ર શિર કહેવાયા. આમ સૃષ્ટિનું સર્જન, પાલન અને સંહાર કરવાવાળા દેવ પરસ્પર એકબીજાને ધારણ કરે છે. જ્યારે બ્રહ્માએ જોયું કે પોતાની પ્રજામાં વૃદ્ધિ થતી નથી, શિવજીના શરણમાં ગયા. એ મહેશ્વરની ઈચ્છાથી કાલ સ્વરૂપ ભગવાન રુદ્ર પુત્રના રૂપમાં પ્રગટ થઈ બ્રહ્માને અનુગ્રહિત કરે છે. જ્યારે બ્રહ્માને થયું કે મારી રચેલ સૃષ્ટિમાં વધારો થતો નથી, ત્યારે એમણે મૈથુની સૃષ્ટિ રચવાનો વિચાર કર્યો. પરંતુ શિવજીએ નારીને ઉત્પન્ન કરી ન હતી. ત્યારે બ્રહ્માએ તપ કરીને ભગવાનને પ્રસન્ન કર્યા. ત્યારે શિવ અર્ધનારીશ્વરના રૂપે પ્રગટ થયા અને બ્રહ્માની ઈચ્છાને જાણી લીધી અને પરમ શક્તિ દેવીને ઉત્પન્ન કર્યા અને અડધા અંગમાંથી મનુ નામના પુરુષને ઉત્પન્ન કર્યા અને અડધા શરીરમાંથી શતરૂપા નામની નારીને ઉત્પન્ન કરી. આ મનુ અને શતરૂપાએ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રો તથા આકૃતિ, દેવહૂતિ, પ્રસૂતિના લગ્ન દક્ષ સાથે આકૃતિની રચી નામના પ્રજાપતિને આપી આકૃતિના યજ્ઞ અને દક્ષિણા પુત્ર પુત્રીના રૂપમાં ઉત્પન્ન થયા અને પ્રસૂતિને ચોવીસ કન્યાઓ થઈ. તેણે તેર કન્યાઓ ધર્મને તથા બાકીના કન્યાઓ ભૃગુ, રુદ્ર વગેરે ઋષિઓને આપી લગ્ન કરાવ્યા. દક્ષ પ્રજાપતિની પુત્રી સતી પિતા દ્વારા પોતાના પતિના થયેલ અપમાનથી દુઃખી થઈ યજ્ઞવેદીમાં પડી બળી ભસ્મ થઈ. પછી હિમાલયને ત્યાં પાર્વતી રૂપે પ્રગટ થઈ ઘોર તપ કરી શિવજીને પ્રાપ્ત કર્યા. જ્યારે ભૃગુ પત્ની ખ્યાતિને વિષ્ણુ પ્રિયા લક્ષ્મી અને બધા ધાતા વિધાતા નામના બે પુત્ર થયા. તેઓ ભાર્ગવ કહેવાયા. મરીચીને સમૃદ્ધિથી ચાર પુત્રીઓ અને એક પુત્રને ઉત્પન્ન કર્યા. આ વંશમાં કશ્યપજી ઉત્પન્ન થયા. ત્યાર પછી પૃથ્વી પર સૂર્યવંશ અને ચંદ્રવંશ અને ઈશ્વાકુ, અમરીશ, યયાતિ વગેરે રાજાઓ થયા. થોડા સમય પછી સૃષ્ટિ વધવા લાગી. ત્યારે શુંભ નિશુંભ નામના બે અસુરો ઉત્પન્ન થયા અને બ્રહ્માજીના વરદાનથી દેવતાઓ સાથે યુદ્ધ કરી ઇન્દ્રને પરાસ્ત કરી સ્વર્ગ પર પોતાનું આધિપત્ય સ્થાપ્યું. આથી દેવતાઓ ત્રાહી ત્રાહી કરતા બ્રહ્માજી પાસે આવ્યા. બ્રહ્માજી વિષ્ણુને સાથે લઈ શિવલોક કૈલાસે આવ્યા અને ભગવાન શિવજીને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીથી સર્વ વૃત્તાંત જાણી ભગવાન શિવ પાર્વતી પાસે આવ્યા અને નારી જગતની નિંદા કરવા લાગ્યા. ત્યારે પાર્વતી કહે, જો તમે નારીના નિંદક છો તો પછી મારી સાથે કેમ રહો છો? એમ કહી ખોટું લાગવાથી પાર્વતી તપ કરવા ચાલ્યા ગયા. ત્યાં એમણે ઘણો સમય તપ કર્યો. એ સમયે એક સિંહ, જે પહેલા પાર્વતીનું માંસ ખાવા તત્પર થયો હતો, તે પાર્વતીની સેવા કરવા લાગ્યો. અહીં દેવોના કલ્યાણ માટે બ્રહ્માજી પાર્વતી તપ કરવા હતા ત્યાં આવ્યા અને દેવીની પ્રાર્થના કરી કે આપ શુંભ નિશુંભનો વધ કરો. દેવી પાર્વતીએ પછી પોતાના શરીરની કાળી ચામડી ઉતારી ગૌરવર્ણ ધારણ કર્યું અને એમણે ત્યજેલી કાળી ચામડીમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ, તેનું નામ કૌશિકી થયું. ત્યારે બ્રહ્માજીએ આ શક્તિને સિંહનું વાહન આપ્યું અને પછી પાર્વતીની આજ્ઞાથી શુંભ નિશુંભના વધ માટે પ્રસ્થાન કર્યું.
કૌશિકીના ગયા પછી ગૌરી રૂપ પાર્વતીએ બ્રહ્માને કહ્યું, મારા શરણે આવેલા આ વાઘે તપોવનમાં વન્ય પ્રાણીઓથી મારી રક્ષા કરી છે અને તે મારી સાથે જ રહેશે. આમ કહી પાર્વતી ગૌરી રૂપે શિવધામે આવ્યા. આ બાજુ કૌશિકીએ શુંભ નિશુંભનો વધ કરી કૈલાસ ધામે આવ્યા. ઉમાએ કૌશિકી અને સિંહનો શિવજીને પરિચય કરાવ્યો. શિવજીએ કૌશિકીને દેવીના રૂપમાં અને સિંહને નંદીના રૂપમાં પોતાનો ગણ સ્થાપ્યો. આગળના સમયમાં વ્યાઘ્રપાદના પુત્ર ઉપમન્યુ પોતાના જન્મથી જ સિદ્ધ હતા અને એટલે જ તેઓ મુનિ થયા. એક વખત એમણે પોતાની માતા પાસે દૂધ માંગ્યું, પરંતુ દૂધ હતું નહીં. તેથી માતાએ કૃત્રિમ દૂધ બનાવી ઉપમન્યુને આપ્યું, પરંતુ ઉપમન્યુ તુરંત જ કહેવા લાગ્યા, માતા, આ દૂધ નથી. એટલે માતા કહેવા લાગી, પુત્ર, આ વનમાં હવે દૂધ ક્યાંથી મળે અને શિવ કૃપાથી જ મળશે. માતાએ શિવનું તપ કરવા તથા પંચાક્ષર મંત્રનો જપ કરવા ઉપમન્યુને કહ્યું. ઉપમન્યુએ શિવ આરાધના કરી. શિવજી પ્રસન્ન થયા. ત્યારે ઉપમન્યુએ વરદાન માંગ્યું. શિવજીએ ઉપમન્યુને ભક્તિનું વરદાન આપ્યું. તે ઉપમન્યુ એ જ છે કે જેમણે શ્રી કૃષ્ણને પાશુપાત વ્રતનું જ્ઞાન આપ્યું, જેનાથી તેમને પુત્રની પ્રાપ્તિ થઈ. પછી ઉપમન્યુ અને શ્રી કૃષ્ણ વચ્ચે ચર્ચા થઈ. ત્યારે ઉપમન્યુ બોલ્યા, હે શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર જ વેદોનો સામ છે અને જીવને મુક્તિ અપાવનારો છે. ઓમ શબ્દમાં દેવાધિદેવ સર્વજ્ઞ મહાદેવ હાજર છે. નમઃ શિવાય મંત્રમાં ઈશન વગેરે સૂક્ષ્મ બ્રહ્માંડ રહે છે. વાચ્ય વાચક ભેદથી આ મંત્રમાં શિવજી હંમેશા રહે છે. પંચાક્ષર મંત્રનો જાપ કરનાર નિષ્કલુષ થઈને સંસાર સાગરને પાર કરી જાય છે. આ પંચાક્ષર મંત્રના જાપથી પાંચ વિધિઓ છે: વાચિક, ઉપાંસુક, માનસ, સુગર્ભ તથા ધ્યાન. વાચિક જાપનો એક ગણું, ઉપાસુ જાપથી સો ગણું અને માનસ જાપના હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. સગર્ભ મંત્રના આદિઓ અંતમાં ઓમનું ઉચ્ચારણ કરવું, એથી એક લાખ ગણું ફળ પ્રાપ્ત થાય છે. હે કૃષ્ણ, યોગ માર્ગમાં પણ વિઘ્નો આવે છે. સામાન્ય રૂપથી આળસ, રાગ, સંશય, અહંકાર, ચિત્તનું ભટકવું વગેરે વિઘ્નો આવે છે. ત્યારે સાધકે તેને શાંત કરી મંત્રનો જપ જપવો જોઈએ. હે શ્રી કૃષ્ણ, શિવશાસ્ત્રમાં કહેવાયેલું જ્ઞાન તે કહેવાયું છે. સૂતજી કહેવા લાગ્યા, ઉપમન્યુ પાસેથી શ્રી કૃષ્ણ એ શિવશાસ્ત્ર અને શિવ મંત્રનો મહિમા સાંભળ્યો. હે મુનિઓ, આ શિવશાસ્ત્રનું પરમ જ્ઞાન સનત કુમારે વેદ વ્યાસજીને સંભળાવ્યું અને વ્યાસજીએ મને જ્ઞાન આપ્યું જે મેં તમને સંભળાવ્યું. શિવપુરાણની આ કથા કહેનારને, સાંભળનારને અનન્ય ફળ પ્રદાન કરે છે. જે કોઈ શિવલિંગની સ્થાપના કરી તેનું પૂજન કરે છે, સાથે પંચાક્ષર શિવ મંત્રનો જપ કરે છે, તેને સંસારના ભોગ મળે છે અને અંતે શિવધામની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રી સંક્ષિપ્ત શિવ મહાપુરાણ સમાપ્ત.
બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શિવ મહાપુરાણની કથા આખો શ્રાવણ મહિનો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. આજે શિવપુરાણની કથા અહીં સંપૂર્ણ થાય છે. જે કથા સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રાગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા. તો મિત્રો, આખો શ્રાવણ માસ શિવપુરાણની કથા શ્રવણ કરવા માટે તેમજ મને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ.
સાંભળવાનું.
શિવપુરાણની આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.